હવે એબ્સ્ટ્રેક્શન રિયલ વર્લ્ડમાં કઈ રીતે, એ તો આપણે જોઈ લીધું, બટ ફિઝિકલી આપણે સોફ્ટવેર એન્જિનિયરિંગની જો વાત કરીએ ત્યાં એબ્સ્ટ્રેક્શન કઈ રીતે કામ કરશે? તો એબ્સ્ટ્રેક્શનની જો વાત કરીએ તો જ્યારે કોઈ પણ સિનિયર એન્જિનિયર જે છે એ આખું સોફ્ટવેરનું આર્કિટેક્ચર બનાવે ત્યારે એ ડિફાઇન કરશે કે આવો એક ક્લાસ હશે, આ એના સબ ક્લાસીસ હશે અને આ ક્લાસની અંદર આટલા ડેટા અને આટલી મેથડ્સ હશે. હવે એ મેથડની અંદર, for example, user class, user ક્લાસની અંદર ચેન્જ પાસવર્ડ કરીને મારે એક મેથડ રાખવી છે, એવું સિનિયર આર્કિટેક્ટ જે સોફ્ટવેર છે એણે ડિફાઇન કરી દીધું. તો એ મેથડને એબ્સ્ટ્રેક્ટ રાખશે અને એ પછી એના જે જુનિયર ડેવલપર્સ છે અથવા તો જે સબ ક્લાસીસ ડેવલપ કરશે એના ઉપર છોડશે કે તમારે ચેન્જ પાસવર્ડ કઈ રીતે કરવા દેવો છે, એનું ઇમ્પ્લિમેન્ટેશન કમ્પ્લીટ કોડ તમે લખશો. હાલ પૂરતું હું ખાલી ડિફાઇન કરીશ કે એક મેથડ હશે જે યુઝરને પાસવર્ડ ચેન્જ કરવા દેશે, આટલા ઇનપુટ્સ લેશે, આ ટાઈપનું આઉટપુટ આપશે. હવે કઈ રીતે ઇમ્પ્લિમેન્ટ કરવાનું એ બધું તમારા ઉપર છોડશે. This is abstraction.